સામાન્ય નાગરિકો સામે દંડ અને કાયદાનો દંડો ઉગામી તાગડધીન્ના કરતી પોલીસ નેતાઓ સામે નતમસ્તક બની જતી હોવાનો વધુ એક કિસ્સો રાજકોટમાં સામે આવ્યો, જ્યાં કાળા કાચ સામે ચાલી રહેલી ટ્રાફિક પોલીસની ડ્રાઈવમાં ભાજપના નેતાઓ કાળા કાચવાળી ગાડી પકડાયા બાદ ટ્રાફિક પોલીસની કાર્યવાહીમાં પણ વિરોધાભાસ જોવા મળ્યો. જાહેર રસ્તા પર રકઝક બાદ મહિલા પોલીસ અધિકારીએ કાર ટો કરાવી. જો કે ટોઈંગ સ્ટેશનથી નેતાજીનો ફોન આવ્યા બાદ કાર છોડી દેવાયાનો આરોપ લાગ્યો છે. ભાજપના નેતાઓને ટ્રાફિક પૂજા યાદવે કાયદાનું ભાન કરાવ્યું. કિશાનપરા ચોક ખાતે ટ્રાફિક ડ્રાઈવ અંતર્ગત કાળા કાચવાળી કાર લઈને નીકળેલા ભાજપના નેતાઓને કાયદાનું ભાન કરાવ્યું. રાજકોટના કિશનપરા વિસ્તારમાં ટ્રાફિક પૂજા યાદવે ભાજપના નેતાઓની કારને રોકીને ટો કરાવી લીધી હતી. વોર્ડ નંબર બેના યુવા ભાજપના ઉપપ્રમુખ હર્ષવર્ધનસિંહ કિહોર અને વોર્ડ નંબર બારના બક્ષીપંચ મોરચાના પ્રમુખ મહેશ અવાડિયા કારમાં હતા. કાળા કાચવાળી કાર લઈને નીકળેલા ભાજપના નેતાઓએ રસ્તા પર ટ્રાફિક સાથે તેમની કાર મામલે ભારે રકઝક પણ કરી હતી. છતાં ટ્રાફિક પૂજા યાદવ એકના બે ન થયા અને કાર ટો કરાવી લીધી. જો કે કાર ટો થયા બાદ ટોઈંગ સ્ટેશનમાં ધારાસભ્યનો ફોન આવ્યા બાદ કાર છોડી દેવાયાનો આરોપ લાગી રહ્યો છે. માહિતી અનુસાર નેતાનો ફોન આવ્યા બાદ ભાજપ નેતાની કારને ટોઈંગ સ્ટેશનથી જવા દેવામાં આવી, જે અંગે હવે રાજકીય વગ સામે ફરી ખાખીએ શરમ ભરી હોવાની ચર્ચાએ રાજકોટમાં જોર પકડ્યું છે. ભાજપ નેતાની કાર જપ્ત થયા બાદ ધારાસભ્યના ફોન પર છોડી દેવાયાની ચર્ચા ચાલી રહી છે, તો ટ્રાફિક નિયમો તોડનાર ભાજપ નેતા પણ વિવાદમાં આવી ગયા છે. ભાજપ નેતાની ગાડી છોડવા મામલે કહે છે હાજર દંડ લીધો અને ના કહેવા મુજબ દંડ લીધો નથી. એક તરફ એ મેમો ફાટી ગયો હોવાનો દાવો કર્યો તો એ દંડ ન થયાનું જણાવતા વિવાદ ઊભો થયો છે. ભાજપ નેતાઓને છોડી દેવાને લઈને લોકોમાં પોલીસ ભેદભાવ કરતી હોવાનો આરોપે ચર્ચા જગાવી છે. જો કે આ સમગ્ર સ્થિતિને લઈને ટ્રાફિક જયવીર ગઢવીએ ભાજપ નેતા પર ટ્રાફિક નિયમ તોડવાને લઈને મેમો ફાટી ગયો હોવાનો દાવો કર્યો, તો ભાજપ નેતાની કારને દંડ થયો કે કેમ તે અંગે પોલીસ અધિકારીઓના નિવેદનમાં વિરોધાભાસ જોવા મળતી રહ્યો છે. ત્યારે કેટલાય સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું પોલીસ ભાજપના નેતાઓને બચવવા મેદાને ઉતરી છે? પોલીસે પહેલા રસ્તા પર રોફ જમાવ્યો, બાદમાં કયા નેતાનો ફોન આવ્યો તો ગાડી જવા દેવી પડી. સાચું કોણ?
શું ભાજપના નેતાને બચાવવા તંત્રમાં બે ભાગલા છે? પૂજા યાદવ દ્વારા ભાજપ નેતા પાસેથી દંડ ન લેવાયાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર ઘટનામાં અને ના દંડાત્મક કાર્યવાહીને લઈને જુદા જુદા નિવેદન આપ્યા છે. ભાજપના નેતાને દંડથી બચાવવા પોલીસ વિભાગના અધિકારીઓની વિરોધાભાસી કાર્યવાહી સામે આવી છે.
હા, આજરોજ અમારા ડીસીપી પૂજા યાદવ સાહેબે અને અમે ટ્રાફિક દ્વારા કિસાનપરા ચોકમાં અને અહીંયા એ ટ્રાફિકની ડ્રાઈવ રાખી હતી. ખાસ કરીને કાળા કાચવાળા નંબર પ્લેટ વિનાની ગાડી હોય કે નંબર પ્લેટ ફેન્સી હોય, એની ઉપર અમે ફોકસ કર્યું હતું, કારણ કે આવી જે ગાડીઓ હોય છે કાળા કાચવાળી, એ ઘણી વખત ગુનામાં પણ વપરાતી હોય છે. તો એવી જે ગાડીઓ છે એને અમે મતલબ કેસો કરેલા છે. જે ગાડીમાં નંબર પ્લેટ નહોતા અને કાળા કાચ હતા, એવી બે ગાડી છે એ અમે ડિટેન પણ કરી છે. હવે અમાર કોની કાર છે તો એક વ્યક્તિની જે છે, જે કાર ચાલક, એની ગાડી અમે મૂકી દીધી છે.
કોની કાર છે આ? કાર ચાલક
પીએસઆઈ આર એસ પરમાર સાહેબ એનો મેમો બનાવી દીધો છે. અને આ બીજી ગાડી છે અહીંયા જે પડી છે એ છે જેમાં નંબર પ્લેટ પણ નથી, કાળા કાચ પણ છે. એટલે આ ગાડીને પણ અમે અત્યારે ડિટેન કરી છે અને અમે એ ગાડીને અત્યારે શીતલ પાર્કમાં ટોઈંગ સ્ટેશને લઈ જશો. હવે જો અમારા માટે છે એ વસ્તુ નથી, અમારા માટે અમારા અમારા માટે સાંભળો, અમારા અમારા માટે અમારા માટે પોલીસના લોકો પણ અમુક કાળા કાચવાળી ગાડી રાખે છે.
કરી રહ્યા છે. આમ પબ્લિક કાળા કાચ રાખે, નંબર પ્લેટ રાખે, પોલીસ મોટો દંડ ફટકારે છે, ગાડી ડિટેન કરે છે. આને કેમ હજી કઈ કાર્યવાહી નહીં?
તમામ આમાં કોઈ એક એક કોઈ એક વસ્તુ નથી, એક સેક્શન નથી સોસાયટીનો કે જે કાળા કાચ રાખતી હોય. પોલીસ પણ રાખે તો પોલીસના કેસો કરીએ છીએ અમે. આમ જનતા રાખે તો એના પણ કેસ કરીએ. અમારા માટે ગુનો કરનાર છે ને એ મહત્વનો છે, કોણ છે એ મહત્વનો નથી. તો અમે મતલબ કાળા કાચવાળી ગાડી હોય તો અમે તરત ને તરત એના મતલબ કેસો કરી રહ્યા છીએ.
આ જોઈએ તમારે.
હા, ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન કરવું જોઈએ. કાળા કાચ છે એ એલાઉડ નથી. કાળા કાચવાળી ગાડી છે એ નહીં રાખવી જોઈએ. નંબર પ્લેટ વિના ગાડી ચલાવી એનો કોઈ મતલબ જ નથી, નંબર પ્લેટ વિના નહીં. હવે તો કંપનીને પણ જણાવી દેવામાં આવેલ છે કે તમારી જે ગાડી જ્યારે શોરૂમમાંથી છૂટે ત્યારે જ પણ એને તમારે નંબર આપી દેવાનો રહેશે. એટલે
અંદાજે કેટલા કેસ થયા છે સર અત્યારે?
હવે હમણાં ટોટલ મારીએ તો ખબર પડે, પણ બે ગાડી.